ગુડ મોર્નિંગ ગાઈસ, Jaydwarkadhish, Jayshreeram. સ્વાગત છે એક નવા Vlog વિડીયોની અંદર. સવાર સવારમાં આપણે જો રોયલ એનફિલ્ડ લઈને જઈએ છીએ, પણ BMW addition ગાડી છે ને આપણે અહીં પાર્ક કરી દીધી છે મસ્ત છાંયે. આપણી સાથે આપણા જયેશભાઈ ડેર ઉપસ્થિત છે. શું કે જયેશભાઈ, નાવદરા ગામમાં આવી અને તમારું કહેવું શું છે?
એ નાવદરા ગામ, નાવદરા ગામ.
એ તો નાવદરા ગામ, નાવદરા. તો પેલા તો છે ને આપણે સમાજવાડીએ જઈએ ફટાફટ. કાલ સાંજના વ્લોગમાં તમને સાચું નહોતો કહેતો, જો હજી અહીં હું Ahir સમાજે પહોંચ્યો નથી ને પેલા આપણા રામભાઈ ડેરા આપણું સ્વાગત કરવા ઉપસ્થિત.
આપણે ભાઈ બધે આપણી હાજરી બધે હોય. તમારે થોડા 10 વાગે થોડું આવવા
હાજરી જી બોલા, જ્યાં બોલાવતા હોય ને ત્યાં હાજરી દેવાની હોય.
ત્યાં શું છે?
અહીંયા કોઈ તને કીધું જ નથી મિત્રો.
હા,
તો એ
ઘરનો પ્રસંગ છે મોટા ઘરનો.
ઘરનો કામ પ્રસંગ હોય. આપણા જો આપણો ભરતભાઈ ડેર, મયુરભાઈ પટેલ બધા અહીંયા ઉપસ્થિત છે ગેટ પાસે.
વેવાયું આવે, વેવાયું.
મિત્રો અમારા ગામમાં છે ને જો પાર્કિંગ આવી રીતના જ થાય, ગાડી બધી લાઈનમાં જ હોવી જોઈએ. જો એકાદી આમ સાઈડમાં પડી હોય ને એટલે એ છે ને ગામવાળા ગમે એ કોઈક ઉપાડીને ક્યાંક મૂકી આવે, ડિસ્કોલિફાઈ થઈ જાય. એટલે હે ને આમ રાખવી તો જો આમ લાઈનમાં જ પડે, લાઈન ટુ લાઈન. સવાર સવારમાં નાસ્તો મસ્ત મજાનો માવો મળી ગયો છે રામભાઈ ડેરને.
હા હા હા, માવાને બે દાણા મળી જાય મોટા, બીજું ના શું જાય જિંદગીમાં, ઘટે તો જિંદગી ઘટે હવે.
હવે જોજો એ બીજું તો હું જોઈએ, હા તમે ખાઓ, તમે ખાઓ કોણ ને બધું હો. આપણે Ahir સમાજે છે ને લાઇટ વહી ગઈ હતી ને અત્યારે અમે ઊભા છે અમારા ગામનો ભાઈ, અમારા ગામનો જે આ મેન રસ્તો છે ને ત્યાં આપણે ઊભા છે. જાઓ તમે આ બધી ફોર વ્હીલું કેમ પડી ખાલી જોઈ લ્યો તમે, અટાણું કહું આ બધી કેમ મસ્ત પડી ને. મારુતિ સુઝુકી સ્વિફ્ટ જો, વાહ જોયું ને આને ભાઈ રોગી આ સ્વિફ્ટ નથી કહેવાતી, રોગી મારુતિ સુઝુકી નથી કહેવાતી, અડધી જો બાવડામાં વહી ગઈ. એવી રીતના તો પાર્ક કરી ભાઈ. આ બધી ગાડીઓ જો કેવી મસ્ત મસ્ત આમ પાર્ક કરી દીધી, કેમ કે આ બધે નહીં મેં કંઈક થઈ જાય ગાડીમાં. અને આમાં ખબર જ છે ભાઈ કંઈ થવાનું તો છે નહીં. આપણે સાગર છે ને આ બધા મહેમાન છે ને એને હે ને ઘેર છે ને નારિયેળ પીવા આપણે કે હાલો નારિયેળ પી, હાલો ઉતારો તો હું તમે આ ફુગા હે ને એટલે નારિયેળ પીવા બરકી આવ્યા. હા આમ જો હાઈટ હોય ને હાઈટ એ છે ને ગમે કામ તો આવે જ મિત્રો, ગમે એ વાત હોય આવે કે નહીં સાગર? ઉતાર દઉં ને તો, હે ઉતાર દઉં ને? હાલો વાહ છોકરા વાહ કામના, ઉતારો ઉતારો. હજી તો આ ઘણો દાયરો વાઈટ જોઈને બેઠો નારિયેળ પીવા. ઓય એક નારિયેળ નથી ઉતર તમારાથી. ગોવિંદ તું એ હાથ કેચ થઈ ગયો વાહ. તો એક ને હમણાં માંથી ઉપરથી આવ્યું ને ત્યાં નીચે આવ્યું ને જો પાણી ભરાવા માંડ્યું છે, માન માન પકડી લીધું. તો ભાઈ નારિયેળ પાણી આવી ગયું હે. વાહ સાગર વાલાઓ, એ આમ ઢોરા હે યાર, ગ્લાસ કે કંઈક લઈ લ્યો, લાવો તો વિશાલ. હા પી લ્યો, હાલો બધી. તો સરસ મજાનું નારિયેળ પાણી તો પી લીધું છે. હવે અત્યારે અંદરથી મલાઈ જો ચમચીથી કાઢીને ખાવામાં આવે છે.
ઘરેબ ખાય ઘરેબ બધા, ઘરેબ ઘરેબ ખાય છે બધા.
વાહ ગોવિંદભાઈ વાહ, હાલો ખાઓ ખાઓ ભાઈ, કેમેરો તમારો કરશે.
ચમચી વધારે
આ જો આ ખાઈ ગયા બોલ. જોઈ વધારે કેજો.
હજી પડ્યા મારી.
હજી આપણે છે ને સમાજવાડીએ જમવામાં વાર છે, એટલે અત્યારે આ ખાઈ લેવું ને એટલે પેટ ભરાઈ જાય. શું કેવું વિશાલ?
બરોબર.
મયુરભાઈ રેડી? પેટ ભરાઈ ગયું ને?
મયુરભાઈ ઘટે તો દેજો હજી.
આ જોતા એટલું ખાઈ લે ને એટલે પેટ થઈ જાય ફૂલ. ભાઈ ભાઈ તો ક્યારના અમે પીરહવામાં, એટલે હું પીરહવામાં નતો, આ બધા પીરહવામાં હતા. આપણે હે ને કંઈક પુગાડવાનું હોય ને તો પુગાડ દેવામાં હતા. અને હજી જણું તો માન માન પૂરા થઈ ગયા. મેં કહે ને ભૂખ લાગી છે તો આપણે ફ્રૂટ સલાડ ના હે ને બે વાટકા. રામભાઈ ક્યાંથી વાટકા લઈ આવ્યો? અહીંથી તો બે.
આપણે જડી જાય ભાઈ બધું.
હાલો ભાઈ, એ ધીરો ધીરે રામભાઈ બધાને જોતા લાઈન થઈ ગઈ.
વાહ વાહ વાહ, વયું જાય, આમ વયું જાય બે.
હાલો ભાઈ વિજયભાઈ હાલીએ હાલીએ.
વિજયભાઈ પીવું હરમ આવે, વિજયભાઈ પીવું હરમ આવે.
હે હે વિજયભાઈ હરમાવાનું ના હોય.
4-5 વાટકી દઈ મારે.
વાહ એક નંબર હો.
એક નંબર ભાઈ.
હે ડોક્ટર સાહેબ હે ને 2 મહિનામાં એકવાર આવે, પણ એકવાર આવે ને 2 મહિના ભેગું કામ કરીને જાય. જોતા રૂમાલ આખો ભીનો થઈ ગયો ભાઈ. ભાઈ ચણાનું શાક પીરહે. હા પીરહવાનું જ ચાહે, અલબલ તો નહીં ક્યાંય. ગામથી હતાય હતાય ને પીએ. જોઈ લે ફ્રૂટ સલાડ.
એ ઢોલ માં લઈ લ્યો.
જાય લે જાય લે. એ ભરતભાઈ આમ બધાને ખબર પડે એમ પીવાય, વાંધો નહીં કોઈ. હાલો હાલો. આ છે ને હું જ્યારે પ્રસંગ હોય ને ત્યાં બધાને હું લોગમાં લઉં, પણ તો એ હે ને જો જો એમ કરીને આવી ગયો. હાલ આમ સાઈડમાં આવતો રાહ. હા પરબતભાઈ જો, આ પરબતભાઈ પ્રસંગ હે, છોકરાનું નામ હે.
એને તાર
હાલો ખાવ લાડવો. ના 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 હવે ખાવો પડે પરબતભાઈ.
વધી ગયું, વધી ગયું ગરદણી ને ખાઈ લીધું ગરદણી.
ના ના તઈ હું તો પરબતભાઈ
આમ આવે ભરતભાઈ 500 નોટ પીસા 500 બહુ આગળ પડી ગયા, મારા જતા ફાકી લઈ આવો જાવ. 500 વાળી છે, 500 નથી કા ખાલી આમ મારી રાખું ફોટો પાડો. શું કરવું એમાં?
ફોટો પણ
પાછો તમે દાદી તો નથી નથી 500 હો હો.
રોગા ખેલ, રોગા ખેલ કરવાની. આપણે મયુરભાઈ પટેલ અને હું ભાઈ બુલેટ લઈને ક્યારના ચકરું મારી અટાણા અમે આવ્યા હી. અમારા ભાઈ છે ને જે નેન્સીનું હોય છે ને એનું મકાન અહીં બને છે ને જોવા માટે હું ને મયુરભાઈ, કેમ કે મયુરભાઈને છે મોરબીમાં ટાઇલ્સના શોરૂમ ને શું કહેવાય ટાઇલ્સનું કારખાનું ને, એટલે ત્યાંથી આપણે ટાઇલ્સ ને બધું આવવાનું છે સસ્તા ભાવે. અને મોરબી is the best, તમને ખબર જ હશે ભાઈ, મોરબીમાંથી ઓલ ઓવર ઇન્ડિયામાં ભાઈ એક્સપોર્ટ થાય છે ટાઇલ્સ છે ને, કેમ કે મોરબીમાં જ ટાઇલ્સ બને છે. તો એ અત્યારે આમ જોવા આવ્યા અહીં કે અહીંયા ટાઇલ્સ ને બધું નાખવાનું છે, તો કઈ રીતના શું છે.
हाय हाय, इतना सुकून।
આપણું કંઈ પણ જાતનું પરિયાણ ના હોય, ઓચિંતાના Jamnagar જવા માટે નીકળી ગયા. જો કે પ્લાન તો હતો કે આજે Jamnagar નીકળી જવું છે, પણ બહુ વહેલા આપણે Jamnagar નીકળી ગયા અને સમય થઈ ગયો છે વધારવાનો. જો કે ટોલ નાકું આગળ આવી રહ્યું છે, તો અહીંયા હે ને આપણે 110 રૂપિયાનો ચાંદલો કરવો જોઈએ, ફટાફટ કરી અને નીકળી જઈએ Jamnagar તરફ. યાર કીધું હતું મિની બ્લોગમાં, આમાંય કહું હું યાર, આ કોક ફ્રી કરાવી દો ને, મારે ઘણી ઘણી આવવા જવાનું હોય.
ઓલા છે બધા જોતા ઓલા.
તો ભાઈ Jamnagar પહોંચી ગયા છે અને આજનો Vlog આપણે અહીંયા જ પૂરો કરી દેવો જોઈએ. કેવો લાગ્યો Vlog એક નીચે કમેન્ટ કરી દેજો, મસ્ત સરસ મજાની. અને મને ખબર છે નાનો એવડો Vlog આવ્યો છે, પણ કંઈ નહીં ભાઈ, સપોર્ટ દેખાડજો, શેર કરજો, સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. અને મિની Vlog જોવા માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે instagramની, જ્યાં આપણે મિની Vlog અપલોડ કરીએ, તો ફટાફટ જઈને instagramમાં ફોલો કરતા આવો. બધાને Jaydwarkadhish, Jayshreeram. મળશું કાલ સવારે એક નવા Vlog સાથે, એક નવી સવાર સાથે. Bye bye.